ધોળકા તાલુકાના કોઠ ગામ ખાતે RSS દ્વારા વિજયાદશમી ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. કોઠ ગામ ખાતે આવેલી શ્રી ડીજે વાઘેલા હાઈસ્કૂલ ખાતે કાર્યક્રમ યોજાયો હતો. આજથી 100 વર્ષ પૂર્વે ઈસવીસન 1925માં વિજયાદશમીના દિવસે સંઘની સ્થાપના થઈ હતી અને 100 વર્ષ પૂર્ણ થયાના ભાગરૂપે વિજયાદશમીની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સંઘના કાર્યકર્તાઓ તેમજ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા. આ કાર્યક્રમમાં કોટ ગામની મુખ્ય બજારના રસ્તા ઉપર રેલી કાઢવામાં આવી હતી. ત્યારબાદ જાહેર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શરૂઆતમાં મુખ્ય અતિથિ અને મહેમાનો દ્વારા પરંપરાગત રીતે શસ્ત્રપૂજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ સ્વયંસેવકો દ્વારા શાખામાં થતા વિવિધ શારીરિક પ્રાત્યક્ષિક કરવામાં આવ્યા હતા. સંઘના શતાબ્દી વર્ષમાં કરવાના થતા વિવિધ કાર્યક્રમો, સંઘના લક્ષ્યો, સંઘ દ્વારા થતું રાષ્ટ્ર નિર્માણનું કાર્ય, સ્વયંસેવકો અને સમાજનું ત્યાગ બલિદાન તેમજ વિજયાદશમીના મહત્વ વિશે વક્તાશ્રી દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું હતું.
ધોળકા તાલુકાના કોઠ ગામે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ધોળકા તાલુકાનો વિજયાદશમી કાર્યક્રમ યોજાયો. આ વર્ષ સંઘ શતાબ્દીનું વર્ષ છે. સંઘને આ વિજયાદશમીએ 100 વર્ષ પૂરા થયા, એના ઉપલક્ષ્યમાં શારીરિક પ્રાત્યક્ષિક સંચલન અને મોટા ભાગના ગામોમાંથી ગણવેશમાં સ્વયંસેવક આવે એ પ્રકારનો ધોળકા તાલુકાનો પ્રયત્ન ઘણો શ્રેયસ્કર રહ્યો. કુલ 54 ગામ છે તાલુકાના, એમાંથી 27થી પણ વધારે ગામોમાંથી પૂર્ણ ગણવેશમાં સ્વયંસેવક ઉપસ્થિત રહ્યા. શારીરિક પ્રાત્યક્ષિક કર્યું અને કાર્યક્રમ પૂર્ણ થયા પછી ગામ લોકો સહિત જોવા આવનાર સહિત બધાએ શસ્ત્ર પૂજન કર્યું. એકંદરે કાર્યક્રમ વિસ્તારની દૃષ્ટિએ ખૂબ ઉત્તમ રહ્યો. સૌ ધોળકા તાલુકાના કાર્યકર્તા બંધુઓને અભિનંદન.
આજે સંઘનો શતાબ્દી વર્ષમાં વિજયાદશમીનો છે તહેવાર ઉત્સવ ઉજવણી થઈ. ધોળકા તાલુકાનો કોઠ મુકામે આજે આ ઉત્સવની ઉજવણી થઈ. આપણે એ સંઘ પરિવાર 7 ઉત્સવ ઉજવે છે. પંચ પરિવર્તનની વાત છે. આજે પંચ પરિવર્તનની વાત થઈ, હિન્દુ સમાજની જાગૃતિની વાત થઈ. કાર્યક્રમ ઉપક્રમે કોઠ મુકામે લગભગ 150થી ઉપરની સંખ્યામાં ગણવેશધારી સ્વયંસેવક હતા અને એમને પથ સંચલન કોઠની બજારમાંથી બહુ સુવ્યવસ્થિત રીતે અને શિસ્તબદ્ધ રીતે પથ સંચલન થયું છે. ગ્રામજનો, પોલીસ વિભાગ, સ્થાનિક તંત્ર બધાનો ખૂબ સારો સહયોગ રહ્યો અને બધું વ્યવસ્થા તંત્ર સારી રીતે કાર્યરત રહીને દશેરાનો આ વિજયાદશમી ઉત્સવ બહુ જ સારી રીતે સંપૂર્ણ.